પરશુરામ મહાદેવ ગુફા મંદિર, એને મેવાડનુ અમરનાથ પણ કહેવામાં આવે છે. સ્વયં પરશુરામે પોતાના ફરસાથી પર્વત કાપીને આ ગુફા મંદિરનું નિર્માણ કર્યું હતું, જેને tanginathdham તરીકે પણ ઓળખવામાં આવે છે. વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર છે પરશુરામ ભગવાન, જ્યાં પરશુરામ ભગવાને પોતાના ફરસા વડે અરાવલીની સુરમ્ય પહાડીઓમાં સ્થિત પરશુરામ મહાદેવ ગુફા મંદિરનું નિર્માણ સ્વયં પરશુરામે પોતાના ફરસા વડે પર્વતને કાપીને કર્યું હતું. આ ગુફામાં મંદિર સુધી જવા માટે 500 સીડીઓ ચડવી પડે છે અને આ ગુફા મંદિરની અંદર એક સ્વયંભૂ શિવલિંગ છે, જે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર પરશુરામ ભગવાને ભગવાન શિવની અહીં કેટલાય વર્ષો સુધી કઠિન તપસ્યા કરી હતી. આ તપસ્યાના ફળ સ્વરૂપ તેમણે ભગવાન શિવથી ધનુષ, અક્ષય તીર અને દિવ્ય ફરસો પ્રાપ્ત કર્યો હતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ દિવ્ય ગુફાની શિવ મંદિરની માહિતી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. અચંબિત વાત એ છે કે આ આખી ગુફા માત્ર એક જ ચટ્ટાનમાંથી બનેલી છે. તેનું ઉપરનું સ્વરૂપ ગાયના આંચળ જેવું છે અને પ્રાકૃતિક સ્વયંભૂ લિંગ છે, જે બરાબર તેની ઉપર ગૌમુખ બનેલું છે, જેનાથી શિવલિંગ પર અવિરત પ્રાકૃતિક રીતે જળાભિષેક થતો રહે છે. માન્યતા છે કે મુખ્ય શિવલિંગની નીચે બનેલી ધૂણી પર ક્યારેક ભગવાન પરશુરામે ભગવાન શંકરની કઠોર તપસ્યા કરી હતી, કારણ કે તેમને માતૃહત્યાનું પાપ લાગ્યું હતું. અને આ જ ગુફામાં એક વિશાળ શિલા પર એક રાક્ષસની આકૃતિ પણ બનેલી છે, જે પરશુરામે પોતાના ફરસાથી તે રાક્ષસને માર્યો હતો. દુર્ગમ પહાડી અને વળાંકવાળા રસ્તા, પ્રાકૃતિક શિવલિંગ અને ખળખળ વહેતી નદી જે ઝરણાના સ્વરૂપમાં અને પ્રાકૃતિક સૌંદર્યથી ઓતપ્રોત થવાને કારણે, આ જ કારણથી ભક્તો આ જગ્યાને મેવાડના અમરનાથના નામે ઓળખે છે. પરશુરામ ભગવાનનું આ મહાદેવ મંદિર રાજસ્થાનના રાજસમંદ અને પાલી જિલ્લાની સીમા પર આવેલું છે. મુખ્ય ગુફા મંદિર રાજસમંદ જિલ્લામાં આવે છે, જ્યારે કુંડ ધામ પાલી જિલ્લામાં આવે છે. પાલીથી લગભગ 100 કિલોમીટર દૂર છે, જ્યારે આ વિશ્વ પ્રસિદ્ધ કુંભલગઢથી માત્ર 10 કિલોમીટર જ દૂર છે. ગુફા મંદિરથી થોડેક દૂર જ માતૃકુંડિયા નામનું એક સ્થાન છે, જ્યાં પરશુરામ ભગવાનને માતૃહત્યાના પાપમાંથી મુક્તિ મળી હતી. આના સિવાય પરશુરામ ભગવાનના પિતા મહર્ષિ જમદગ્નિની તપોભૂમિ પણ છે. આ સ્થાન સાથે કેટલીક માન્યતા જોડાયેલી છે. તેના અનુસાર ભગવાન બદ્રીનાથનું કપાટ તે જ વ્યક્તિ ખોલી શકે છે જેણે પરશુરામ મહાદેવના દર્શન કર્યા હોય. એક અન્ય માન્યતા ગુફામાં આવેલા શિવલિંગ સાથે જોડાયેલી છે. ગુફા મંદિરમાં આવેલું શિવલિંગમાં એક છિદ્ર છે, જેના વિશે માન્યતા છે કે આમાં દૂધનો અભિષેક કરવાથી દૂધ છિદ્રમાં જતું નથી. જ્યારે સેંકડો ઘડાથી અભિષેક કરવામાં આવે તો આ શિવલિંગ તેમાં સમાઈ જાય છે. આ જગ્યા પર પરશુરામ ભગવાને દાનવીર કર્ણને પણ શિક્ષા આપી હતી. તેને ધનુર્વિદ્યામાં પારંગત બનાવ્યો હતો. આમ આ મંદિરને મેવાડનુ અમરનાથ કહેવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રહસ્યમય અને રસપ્રદ વાતો સાથે.